નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત બજારમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 27/12/2023, વાર બુધવારના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. તો જોઈએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. તેમજ જો તમે અમારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો અને તમે એક ખેડૂત પુત્ર હોવ તો અમારા વિડીયોને લાઇક કરો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી સબસ્ક્રાઈબ કરો, જેથી રોજે રોજના 100% સાચા બજાર ભાવ સૌથી પહેલાં તમને મળી જશે. તો જોઈએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ જીરુની તો 6000થી લઈને ઊંચા ભાવ 8200 રૂપિયા. રાયડો 971થી લઈને 1001 રૂપિયો. સુવા 2200થી લઈને 2430 રૂપિયા. મેથી 1171થી લઈને 1171 રૂપિયા. વાત કરીએ ઈસબગુલની તો 2795થી લઈને 3875 રૂપિયા. અજમો 1825થી લઈને 2650 રૂપિયા. તેમજ વરિયાળી 1261થી લઈને 2555 રૂપિયા. સફેદ તલ 2781થી લઈને 3375 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.